પીડિત પરિવારોની સાથે ન્યાય થવો જોઈએ અને પીડિત પરિવારો અને આટલી મોટી સંખ્યામાં આવેલા તમામ મોરબીજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આ એ ન્યાય યાત્રા છે કે જ્યારે આપણે એવું સાંભળ્યું હતું કે ગરીબો સાથે કોઈ ન્યાય થતો નથી અને ગરીબના ન્યાયની કોઈ વાત કરતું નથી, એ સમયમાં માનનીય લાલજીભાઈ દેસાઈ, જિગ્નેશભાઈ અને પાલભાઈએ આ ગુજરાતની જે પીડિત પરિવારો છે એમનું બીડું ઝડપ્યું અને કોંગ્રેસ પક્ષે પૂરેપૂરું સમર્થન આપ્યું અને કહ્યું કે આ પીડિત પરિવારોનો જે અવાજ છે એને આપણે દિલ્હી સુધી પહોંચાડવો પડશે અને સરકારની આંખ ખોલવી પડશે. ત્યારે આ ન્યાય યાત્રાનું એક આયોજન કરવામાં આવ્યું છે. આપ સૌને ખ્યાલ છે કે થોડા દિવસ પહેલા માનનીય રાહુલ ગાંધીજી જ્યારે ગુજરાતમાં આવ્યા હતા ત્યારે આ તમામ પીડિત પરિવારોને મળ્યા હતા અને એમના ન્યાય માટેની વાત કરી હતી. તો એ ન્યાયને સંસદમાં તો માનનીય રાહુલ ગાંધીજી ઉઠાવી રહ્યા છે, પણ આપણા સૌ ગુજરાતીઓની ફરજ છે કે આપણે આ ન્યાય યાત્રામાં સાથે જોડાઈએ અને આપણા હકની લડાઈ લડતા શીખીએ. આપણે એ જગ્યાએ ઊભા છે કે જ્યાં મોરબી પુલમાં કેટલા નિર્દોષ અને માસૂમ લોકોએ એમનો જીવ ગુમાવ્યો છે. તો અમે એક ન્યાય માંગી રહ્યા છે કે એની સીબીઆઈ તપાસ થવી જોઈએ, જેથી કરી અને સાચા જે આરોપી છે એમને સજા મળવી જોઈએ અને એમને આ પીડિત પરિવારોની સાથે ન્યાય થવો જોઈએ. તો હું આપ સૌની સાથે આશા રાખી રહી છું કે આપ સૌ આ ન્યાય યાત્રામાં જોડાઓ, પદયાત્રાના માધ્યમથી જોડાઓ. અમારા નેતા જ્યારે માનનીય રાહુલ ગાંધીજી તડકો, છાંયો, વરસાદ, બરફ પડતો હોય છતાં પણ લોકોના પ્રશ્નો ઉઠાવતા હોય તો આપણે આપણા પ્રશ્નોને ઉઠાવવા માટે થઈ અને આમાં જોડાવવું જોઈએ. એક મહિલા તરીકે હું સમજી શકું કે જે મહિલાઓએ એમના ઘરમાંથી એમના સ્વજનને ગુમાવ્યું હશે તો એમની શું પરિસ્થિતિ હશે. તો એમાં સૌ સાથે મળીએ અને આપણને સૌને ખ્યાલ છે કે ભગવાન તો ન્યાય કરે જ છે, પણ આ જે સરકારે આંખ આડા કાન કર્યા છે તે સરકારની આંખ ખોલવાનો સમય અત્યારે આપણો આવી ગયો છે. તો આવો સૌ સાથે મળી અને આ ન્યાય યાત્રામાં જોડાઈએ અને આપણા અવાજને બુલંદ બનાવીએ. જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ આભાર બેન. આપણી વચ્ચે આપણા કચ્છ મોરબી સંસદના ઉમેદવાર જે હતા એવા મિતેશભાઈ લાલન પધારી ચૂક્યા છે. એમને હું વિનંતી કરીશ સ્ટેજ ઉપર પોતાનું સ્થાન ગ્રહણ કરશે. અને વીકે હુંબલ સાહેબ અંજારથી આપણી વચ્ચે પધાર્યા છે, એમને પણ હું સ્ટેજ ઉપર આમંત્રિત કરું છું. હવે હું ઋત્વિકભાઈ મકવાણાને વિનંતી કરું છું કે આપણને પોતાની વાણીનો લાભ આપશે અને આપણી વચ્ચે થોડી વાતો કરશે. ઋત્વિકભાઈ મકવાણા.
ન્યાય યાત્રાના પ્રારંભે અત્રે ઉપસ્થિત આપણે સૌ પીડિત પરિવારોના સ્વજનો, અહીંયા જે લોકો ઉપસ્થિત છે એ પીડિત પરિવાર ઉપસ્થિત છે એવું આપણે માની લઈએ. આપણે થોડા સમય પહેલા કોરોનાની પરિસ્થિતિમાંથી પસાર થયા ત્યારે આપણે જોયું હતું કે આપણે ક્યાંય બહાર જવું હોય તો પેલો RT-PCR નો ટેસ્ટ થતો.
કોરોનાના લક્ષણો કોને છે એ પ્રમાણે અલગથી તારવવામાં આવતા અને એની ટ્રીટમેન્ટ થતી. કંઈક એવી જ પરિસ્થિતિ આજે આપણે વહીવટી તંત્ર અને સરકાર એની વચ્ચે ભોગવી રહ્યા છે. આ બધી દુર્ઘટનાઓ થવા પાછળનું મુખ્ય જો કોઈ કારણ હોય તો વહીવટી તંત્ર અને શાસક બંને ક્યાંક ને ક્યાંક એને શું કહેવું આપણે એ ખૂબ જ ચિંતાનો વિષય છે. આપણે સૌએ હવે એ દિશામાં જવાની જરૂર છે. આજે ન્યાય યાત્રા લઈને જે નીકળ્યા છીએ એનો મૂળ હેતુ એ છે કે અહીંયા બેઠેલા એ તો પોતાના પરિવારોના સ્વજનો ગુમાવ્યા છે, એના આત્માને પ્રભુ શાંતિ અર્પે એવી પ્રાર્થના તો આપણે કરીશું, પણ એના કરતા વધારે જરૂરી છે એ પ્રાર્થના કરવા માટે આપણે સૌ નીકળ્યા છીએ કે આપણા સ્વજનોએ તો પ્રાણની આહુતિ આપી છે, પરંતુ વહીવટી તંત્રની અંદર બેઠેલા કેટલાક લોકો પટ્ટાવાળાથી લઈ અને મુખ્ય સચિવ સુધીના, પેજ પ્રમુખોથી લઈ પ્રદેશ પ્રમુખ સુધીના, પંચાયત કે નાના હોદ્દેદારથી લઈ મુખ્ય પ્રધાન કે વડાપ્રધાન સુધીના બહુમતી લોકોનો આત્મા મરી પરવાનો છે અને એને શ્રદ્ધાંજલિ આપવા માટે આ પદયાત્રાનું આયોજન કર્યું છે. આ પદયાત્રા લોકોને જાગૃત કરવા માટેની છે કે તમે લોકોનો RT-PCR કરો, કોઈ કોન્સ્ટેબલ કે ડીજીપી એનો આત્મા મરી ગયો છે કે જીવે છે ચેક કરો, નગરપાલિકાનો પદાધિકારી કે મુખ્ય પ્રધાન એનો આત્મા જીવે છે કે મરી ગયો છે ચેક કરો, અને જો કોઈનો આત્મા મરી ગયો હોય તો એને આઈડેન્ટિફાઈ કરી એને શ્રદ્ધાંજલિ આપવાનું કામ એ આપણી આ પદયાત્રા કરે. એ જ ખરા અર્થમાં આ બધી દુર્ઘટનાઓની અંદર જે મૃતકો છે એને આપણી ખરી શ્રદ્ધાંજલિ હશે. એને ન્યાય માટે આપણે જે કશું કરવું પડે એ તમામ પ્રયત્નો આપણે સાથે મળીને કરીશું એવી આપ સૌને ખાતરી આપીએ છીએ. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર. હું પીરજાદા સાહેબને વિનંતી કરવા જઈ રહ્યો છું, પણ પીરઝાદા સાહેબ કહી રહ્યા છે કે ભાઈ સમયની પાબંદી છે ને હું હા બીજા કોઈ વક્તાઓને તમે લો, તો હું વિમલભાઈ ચુડાસમા ધારાસભ્ય સોમનાથ વેરાવળના અહીંયા ઉપસ્થિત છે, તો વિમલભાઈને હું વિનંતી કરીશ કે સમયની પાબંદીને ધ્યાનમાં રાખીને આપણી વચ્ચે વાત કરશે વિમલભાઈ.